આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે છે ગુરુ પૂનમ અને ગોરમાનો છેલ્લો દિવસ. એટલે જો ચેષ્ટાબેન અહીંયા આજે છેલ્લા દિવસનું ઉમરું પૂંજી રહ્યા છે. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. આજે કાંઈ સ્કૂલે તો જવાનું નથી, સન્ડે છે અને ગુરુ પૂનમ છે, એટલે આજે છેલ્લા દિવસનું ઉમરું પૂંજે છે બેન. કા ચેષ્ટા? હા, પછી આજ તો રોંઢે ગોર ગોરમાં પૂંજવા જવાનું છે.
ક્યાં?
ગોરમાં પૂંજવા મંદિરે. ચેષ્ટાને પેલા ગોરમાં છે એટલે એને કાંઈ બહુ ખ્યાલ નથી કે ગોરમાં પૂંજવાનું ને એવું બધું, એટલે પૂછે છે ક્યાં એમ. એટલે પછી આજ છેલ્લો દિવસ છે, આજ ગોરમાં પૂંજવા જાય ને બપોર પછી પછી તને ખ્યાલ આવી જશે. અમારા જુવાર આવડા થઈ ગયા છે કા ચેષ્ટા?
હા, મોટા મોટા.
મોટા મોટા. તો હવે આપણે આ જુવારા લઈને બપોર પછી પૂંજવા જવાનું છે મંદિરે ગોરમાં. એટલે ઉમરું પૂંજાઈ ગયું?
નહીં, આ બાજુ.
જો પૂંજાઈ ગયું ઉમરું બેન?
હવે ચોખા નાખું છું.
હમ.
થઈ ગયું.
જો આજ મીતુભાઈ ઘરે છે ને એટલે બેનને આ રોકડી કરાવે છે કા? વાગી ગયા છે અને આપણે આવી ગયા છે આજે ભાઈની ઘરે. અને જો હું અહીંયા બનાવું છું રોટલી અને અહીંયા તુરિયા પાત્રાનું શાક બનાવ્યું છે અને રોટલી બનાવું છું અને જમવાનું ભાભી તૈયાર કરતા જાય છે.
હા, હવે દાદા છોકરા આવે એટલે જમવા બેસાડી.
હા, બધી પછી હું રોટલી કરતી જાઉં, ભાભી ગરમ ગરમ પીરસતા જાય. આજે રોટલી બની ગઈ છે, બધા જમવા બેસી ગયા છે. તુરિયા પાત્રાનું શાક ને રોટલી. તો ચેષ્ટા બેન ફરાળ કરવાનો છે?
હવે કાજુ કતરી.
કાજુ કતરી છે, આવી જાવ.
તો આવી જાઓ હવે.
જો હવે આ આજે બેન ને છેલ્લો દિવસ ગોરમાં પૂંજવાના છે.
આ મારું જુવારું છે.
જો બા થાળી તૈયાર કરે છે.
હા, જો આમાં દીકરીને નાગલા પૂંજવા જવા છે. જો આ એક જુવારાને નાગલું આમ વીટશું.
ઠીક, એક જુવારાનું હોય ને એક ગોરમાના હોય.
હા, જો આવી રીતે હોય. એક સુંદડી આને પહેરાવીશું, ઉડી જાય નહીં હો, જાવ તઈ. હા, અને આ ગોરમાને પહેરાવી દેજો આ સુંદડી અને આ નાગલું.
નાગલા.
હમ.
અને એક આ દીવો આ કોડિયામાં મૂકું છું.
હા.
અને આ બાકસે લેતા જજો. અને આ આપણે અગરબત્તી.
હમ.
અને હવે ચોખાની વાટકી ભરી મૂકી દઈ.
ચોખાને એક ફ્રૂટ મૂકી દેવી.
હા, એ ફ્રૂટ મૂકી દો.
એટલે થાળી તૈયાર થઈ ગઈ બેનની.
હા, થાળી તૈયાર થઈ ગઈ હો બેનની, ફર્સ્ટ ક્લાસ.
બેનની હવે ફ્રોક પહેરવું છે, હવે જોઈ બેન પહેરે છે.
હા, તો તાર પપ્પા ઉઠી ગયા છે, તો હવે બેનને પહેરાઈ દો.
હા, હવે તૈયાર થઈ જાય.
અને હું હવે મારા ઠેલા મને કાઢી ગયો, એટલે અમે અમારા ઠેલા ભરવા માંડી.
હા, જો આજ બા ગામડે જવાના છે, ઠેલાય ભરવાના છે.
હા, બાને ગામડે જવાનું જ હોય, શું કરવું બાપા મારે.
હા, તો હવે ઠેલા ઉતાર દઉં અને બેનને તૈયાર કરી દેવી
હા, જો આ મારું જુવારું ના ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરજો,
અને સબસ્ક્રાઈબ કરજો.
સરપ્રાઈઝ કરજો.
સાડા ચાર થઈ ગયા છે અને હવે અમે હું ચેષ્ટા ગોર પૂંજવા જઈએ છીએ. ચેષ્ટાની ફ્રેન્ડ આવી ગઈ છે બોલાવા. કા કા લાડુ, ચેષ્ટાની ફ્રેન્ડ આવી ગઈ છે બોલાવા અને આ થાળી અમારી તૈયાર છે, તો હવે અમે નીકળીએ. તો ગોર પૂંજવા પહોંચી ગયા છીએ. ચેષ્ટન ચેષ્ટન ફ્રેન્ડ બે.
તેની મમ્મીએ બોલવાનું, બરાબર? બોલો. મમ આત્મન સ્મૃતિ સ્મૃતિ પુરાણુક્ત ફલ પ્રાપ્તિને માસોત્તમ.
બાન ઉપર ઉઠે નહીં, નીચે.
બધું અંદર. આ મારી હારે જ છે બાંધવા માટે. આ મા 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 આ માલો પીયો.
ગોર પૂંજીને આવી ગયા છીએ અમે. જો ચેષ્ટા બેન
ઘરમાં ઊભા છે.
ગોરમાં ઊભા છે. હા, કેવી ટ્રાફિક હતી ચેષ્ટા? મજા આવી ગોર પૂજવાની હે ને? હવે મઠ વઘારશું? નહીં, મઠ વઘારીને હવે મઠ ખાશે ચેષ્ટા. જો અહીંયા મમ્મી ટમેટું ને મરચું કાઢે જ છે મઠ વઘારવા માટે.
હવે ખાઈ ને મીઠા હોય.
કા મમ્મી?
હા, ઓ ઓ એને મઠ વઘાર દઉં અને અમારે દેહમાં જવું છે તો રાંધી બાંધી નાખી પછી કઈ ઉપાધિ બુપાધિ
હા, જો અહીંયા મઠ પલળીને સરસ નીતરવા મૂકી દીધા છે.
થઈ જાય. હા, લસણ છે, ખાંડવું છે, ખાંડી નાખું
હા હા, સાડા છ જેવું થઈ ગયું છે, સવા છ સાડા છ. તો હું રોટલી બનાવું છું. અહીંયા આજ પૂનમ છે એટલે મસ્તની ખીર બને છે અને ચેષ્ટાને એને મઠ વઘારી દીધા છે. તો ઈ બે ફ્રેન્ડ મગ મઠ ખાય છે વઘારેલા અને બા ધૂપ મૂકે છે ધૂપ કરવા માટે.
પેલા લાકડી હરગી જવા દે, પછી લાકડી હરગી જવા દે.
અને કાજલબેન સ્પીકિંગ કરે છે.
હા, રોટલી બનાવતી બનાવું.
ના, અહીંયા વરસાદનો તો ઢગલો આવે છે.
છે, પણ જો ને આ વરસાદ એ તો થાય ને, આ ધૂપ કરશું આપણે પછી આજે પૂનમ છે.
આજ સાંજની રસોઈ બની ગઈ છે, અમે વહેલા જમવા બેસી ગયા છીએ. મમ્મીને એને ગામડે જવું છે ને એટલે
હા.
જો જમવા બેસી ગયા છે. મઠ વઘારેલા છે, ખીર છે, તુરિયા પાત્રાનું શાક, રોટલી, છાશ ને બધાય.
વરસાદ છે.
હા, વરસાદ બહુ છે અત્યારે, વરસાદ બહુ જ આવે છે. ચાલો તો હવે અમે જમી લઈ ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.